ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણાના અધ્યક્ષ સ્થાને ચોટીલા, થાનગઢ અને નાની મોલડી પોલીસ સ્ટેશનમાં જપ્ત કરેલ વિદેશી દારૂ બિયરનો જથ્થો નાશ કરવામાં આવ્યો. ત્રણ પોલીસ સ્ટેશનમાંથી કુલ કિંમત રૂપિયા 1 કરોડ 8 લાખનો વિદેશી દારૂ બિયર કુલ 25,833 બોટલનો નાશ કરવામાં આવ્યો. ચોટીલા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એચટી મકવાણાના અધ્યક્ષસ્થાને ચોટીલા, થાનગઢ તથા નાની મોલડી પોલીસ સ્ટેશનમાં જપ્ત કરવામાં આવેલ પર પ્રાંતીય વિદેશી અલગ અલગ પ્રકારની દારૂની બોટલો, બિયરનો નાશ કરવાની કામગીરી કરવામાં આવી હતી. ચોટીલા સબ ડિવિઝનલ મજિસ્ટ્રેટ એચટી મકવાણાની અધ્યક્ષતામાં ત્રણ પોલીસ સ્ટેશનમાં જપ્ત કરાયેલો વિદેશી દારૂ બિયરનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી ચોટીલા ઝરિયા મહાદેવના રોડ પર સરકારી જમીન ખરાબા પર કરવામાં આવી હતી. ચોટીલા પોલીસ સ્ટેશનમાંથી 18,507 દારૂની બોટલ જપ્ત કરાઈ હતી, જેની કિંમત રૂપિયા 93.33 લાખ હતી. થાનગઢ પોલીસ સ્ટેશનમાંથી 6548 દારૂની બોટલ જપ્ત કરાઈ હતી, જેની કિંમત રૂપિયા 13,48,000 હતી અને નાની મોલડી પોલીસ સ્ટેશનમાંથી 778 દારૂની બોટલ જપ્ત કરાઈ હતી, જેની કિંમત રૂપિયા 1,51,000 હતી. કુલ મળીને 25,833 દારૂની બોટલનો નાશ કરવામાં આવ્યો હતો. આ દારૂના જથ્થાની કુલ કિંમત રૂપિયા 1 કરોડ 8 લાખની દારૂની બોટલો પર ત્રણ વખત રોડ રોલર ફેરવીને તેનો સંપૂર્ણ નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન નશાબંધી અને આબકારી વિભાગના અધિક્ષક, લીંબડીના નાયબ પોલીસ અધિક્ષક, ચોટીલા અને થાનગઢના મામલતદાર તેમજ ત્રણેય પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ કાર્યવાહી ગૃહ વિભાગના તારીખ 15/7/2007ના ઠરાવ અનુસાર કરવામાં આવી હતી.
ગૃહ વિભાગના પરિપત્ર દ્વારા દારૂ નાશ કરવા માટેની જે સમિતિનું ગઠન થયેલું છે, આ સમિતિ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટના અધ્યક્ષ સ્થાને તમામ પ્રકારની પ્રક્રિયાનું પાલન કરી અને તમામ પ્રકારની જે સુપરવિઝન હોય છે એનું પાલન કરી અને દારૂ નાશ કરવાનો થાય છે. જે અંતર્ગત આજે Chotila police station, Thangadh police station અને નાની મોરડી પોલીસ સ્ટેશન દ્વારા જુદો જુદો વિદેશી દારૂ, ટીન, બિયર વગેરે જે જપ્ત કરવામાં આવેલો તે આજે નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી. 7:30 વાગે મામલાદાર થાનગઢ અને મામલાદાર ચોટીલાની સુપરવિઝનની અંદર નાયબ મામલાદાર અને રેવન્યુ તલાટી દ્વારા પોલીસ સ્ટેશન ખાતે જઈ અને તમામે તમામ દારૂની બોટલોની ગણતરી કરવામાં આવેલી હતી. ત્યારબાદ ગણતરી કરી અને જે વાહન હોય છે વાહનની અંદર ભરી અને જે સ્થળ નક્કી કરેલું હતું ઝરિયા મહાદેવ ખાતે, ત્યાં લાવવામાં આવેલો હતો અને ત્યાં આ તમામે તમામ જે દારૂ છે, જેમાં ચોટીલા પોલીસ સ્ટેશનનો દારૂ છે 18,507 બોટલ હતો, નાની મોલડી પોલીસ સ્ટેશનનો 778 બોટલ અને થાનગઢ પોલીસ સ્ટેશનનો 6548. આમ કુલ મળીને 25,833 વિદેશી દારૂની બોટલો, જેનો કિંમત થાય છે 1,08,33,053 રૂપિયાનો. આ તમામે તમામ મુદ્દામાલ વિદેશી દારૂ ઉપર અમારી હાજરીની અંદર બુલડોઝર ફેરવી અને ત્રણ વાર બુલડોઝર ફેરવી ખરાઈ કરી અને તમામે તમામ વિદેશી દારૂનો નાશ કરવામાં આવેલો છે. આ કામગીરીની અંદર અમારી જે સમિતિ હોય છે, સમિતિના તમામ સભ્યો, જેમ કે નાયબ પોલીસ અધિક્ષક લીંબડી તેમજ નશાબંધી અધિકારી સુરેન્દ્રનગર તેમજ મામલતદાર થાનગઢ અને મામલતદાર ચોટીલા તેમજ police inspector Thangadh, police inspector Chotila અને પોલીસ ઇન્સ્પેક્ટર નાની મોલડી તેમજ જરૂરી પોલીસ સ્ટાફ અને તમામ રેવન્યુ સ્ટાફની હાજરીની અંદર આ સંપૂર્ણ પ્રક્રિયા છે એ પૂર્ણ કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા સમયથી કેટલા સમય સુધીનો જથ્થો હતો?
આ જથ્થો છે અંદાજે દોઢ વર્ષની આસપાસનો જે જથ્થો હતો, એ જથ્થાનો નાશ કરવામાં આવેલો છે.
અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, ચોટીલા, સુરેન્દ્રનગર.